I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.
આજનો શુભ સંદેશ માથીના ગ્રંથમાંથી પાઠ, પહેલો અધ્યાય, કલમ એકથી સત્તર. અબ્રાહામના વંશજ, દાવીદના વંશજ ઈસુ ખ્રિસ્તની વંશાવળી. અબ્રાહામનો પુત્ર ઈસહાક, ઈસહાકનો યાકોબ, યાકોબનો યહૂદા અને તેના ભાઈઓ. યહૂદાના તામારથી થયેલો પુત્ર તે પેરેસ અને ઝેરહા. પેરેસનો હેઝરોન, હેઝરોનનો રામ, રામનો અમીનાદાબ, અમીનાદાબનો નહશોન અને નહશોનનો સલમા. સલમાનો રાહાબથી થયેલો પુત્ર તે બોઆઝ, બોઆઝનો રૂથથી થયેલો પુત્ર તે ઓબેદ, ઓબેદનો ઈશાઈ અને ઈશાઈનો પુત્ર તે રાજા દાવીદ. દાવીદનો ઉરિયાની વિધવાથી થયેલો પુત્ર તે શલોમોન, શલોમોનનો રહાબામ, રહાબામનો અબિયા, અબિયાનો આસા, આસાનો યહોશાફાટ, યહોશાફાટનો યહોરામ, યહોરામનો ઉઝિયા, ઉઝિયાનો યોથામ, યોથામનો આહાઝ, આહાઝનો હિઝકિયા, હિઝકિયાનો મનાશા, મનાશાનો આમોન, આમોનનો યોશિયા અને યોશિયાના પુત્ર યકોનિયા અને તેના ભાઈઓ. એ સમયે બાબિલમાં નિર્વાસન થયું હતું. બાબિલમાં નિર્વાસન થયા પછી યકોનિયા પુત્ર શલ્તીએલ જન્મ્યો અને શલ્તીએલનો ઝરુબાબેલ, ઝરુબાબેલનો અબિયુદ, અબિયુદનો એલિયાકીમ, એલિયાકીમનો અઝોર, અઝોરનો સાદોક, સાદોકનો આખીમ, આખીમનો અલિયુદ, અલિયુદનું એલાઝાર, એલાઝારનો મત્થાન, મત્થાનનો યાકોબ અને યાકોબનો પુત્ર તે મરિયમનો પતિ યોસેફ. એ મરિયમને ખ્રિસ્ત નામે ઓળખાતા ઈસુને જન્મ આપ્યો. આમ અબ્રાહામથી દાવીદ સુધીની બધી મળીને ચૌદ પેઢી, દાવીદથી બાબિલમાં નિર્વાસન થતા સુધીની ચૌદ પેઢી અને નિર્વાસનથી ખ્રિસ્ત સુધીની ચૌદ પેઢી. આ પ્રભુની વાણી છે, તે જ આપણો આધાર છે.
ઈસુની જય વાલા ધર્મજનો. જીનિયોલોજિસ્ટ એટલે કે એક એવો વ્યક્તિ જે તમારા પરિવારની સમગ્ર વંશાવળીનો અભ્યાસ કરે. બહુ અગત્યનું છે. એ વ્યક્તિ છે ને તમારા પરિવારનું એક વૃક્ષ તૈયાર કરે છે. મૂળ પરથી ડાળીઓ અને ફળ ખબર પડે છે. આજના શુભ સંદેશમાં આપણે નાતાલના સમગ્ર પ્રસંગમાં જે વિવિધ પ્રસંગો બને છે એમાંનો એક એવો ફકરો જે ભૂલાઈ ગયો છે એ આજે આપણે સાંભળીએ છીએ. પ્રભુ ઈસુની વંશાવળી માતીના શુભ સંદેશમાંથી છે.
જે ચાર શુભ સંદેશ છે એમાંથી બે શુભ સંદેશકારો વંશાવળી રજૂ કરે છે. એનો અર્થ કે વંશાવળીનું બહુ મહત્વ છે. માથીનો શુભ સંદેશ અને જોવા જઈએ તો લુકનો શુભ સંદેશ. સંત લુકનો શુભ સંદેશ આદમથી શરૂ કરે છે વંશાવળી, જ્યારે આજનો શુભ સંદેશ માથી અબ્રાહમથી શરૂ કરે છે. આ વંશાવળીની જે બહુ અગત્યની બાબત છે એ છે કે એમાં પાંચ સ્ત્રીઓના નામ છે. તો જોવા જઈએ તો તામાર, રાહાબ, રૂથ, ઉરિયાની પત્ની અને મરિયમ. મરિયમ સિવાય જો બાકીના ચાર વ્યક્તિઓના આપણે ઇતિહાસ જાણીએ તો સારા નથી. આપણે કહીએ છીએ ને હિન્દીમાં, કીચડ મેં હી કમલ ખીલતા હૈ. આ વંશાવળી આપણને એ શીખવાડે છે કે પ્રભુની કૃપા કયા ઝરણામાંથી આવે છે એ અદ્ભુત છે. અને પ્રભુ ઈસુ આ વંશાવળી દ્વારા રજૂ કરવામાં આવે છે. જો જાણીએ ઉરિયાની પત્ની, ઉરિયાની પત્ની એટલે દાવીદે જે વ્યક્તિ જોડે વ્યભિચાર કર્યો તેનું નામય લખ્યું નથી આજની વંશાવળીમાં, મરિયમનું નામ લખ્યું છે. તામાર, રાહાબ અને રૂથ. તામાર અને રાહાબ બંને એવી સ્ત્રી કે જેઓ પોતાનો દેહ વેપાર કરતા હતા, અર્થાત સમાજમાં એમની છાપ સારી નથી. આ વંશાવળી રજૂ કરે છે કે પ્રભુ ભૂતકાળ જોતો નથી, પ્રભુ પોતે પસંદ કરે છે. અને એટલા માટે ઇતિહાસકારોએ ઘણીવાર કહ્યું છે કે ઇતિહાસ દરેકનો ગમે તે હોય, એનું વર્તમાન શું છે એ વધારે અગત્યનું છે. તમારો અને મારો પણ ઇતિહાસ છે ને, પણ આપણે એ ઇતિહાસમાંથી શું શીખ્યા અને વર્તમાનમાં આપણે શું બન્યા એ વધારે અગત્યનું છે. અને પ્રભુ એ જ કામ કરે છે. એટલે આજે વંશાવળી દ્વારા પ્રભુ આપણને શીખાડે છે કે એ સાચે જ માનવ બન્યા અને એ એવા એવા પરિવારમાંથી આવ્યા હશે. એટલે કદાચ તમારા મનમાં એવું નિરાશ ના થઈ જતા કે કદાચ તમારા ઘરમાં તમારા માતા પિતા કે તમારા સગાવાલા કોઈ ખરાબ હોય તો, એ ખરાબ હોય તો એમાંથી પણ કંઈક સારું આવશે. There will be always a blessing in disguise. Remember this. ઈસુની જય.